હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? માંગો વીસ અને આપે ત્રીસ, એવો છે મારો દ્વારકાધીશ. જય મુરલીધર. ગુડ મોર્નિંગ અને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે તો છે ને જો જીમમાં ગયા હતા અને બહુ થાકી ગયા હતા, એટલે મેં મોડો તે બ્લોગ ચાલુ કર્યો. અને મારે આજે જવું, navratri નજીક આવે છે એટલે હવે તૈયારી તો બધી કરવી જ પડશે. અને મારે જવું છે હેરની ટ્રીટમેન્ટ કરાવવા માટે, હેર સ્પા કરાવવો છે કે હેર સ્પા કરાવી અને રિલેક્સ થઈ જાઓ અને મસ્ત મજાના ગરબા લેવા તૈયાર થઈ જાઓ. હવે બાબરામાં સલૂન તો ઘણા છે, પણ હું વિચારું છું કે કઈ જગ્યાએ જાવ. હવે રોહિતને પૂછીએ.
હા, એની માટે તો હું છું જ તે. જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? અને નવા બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. હવે બાબરાની અંદર સલૂન તો ઘણા બધા એને કીધું એમ છે જ તે, બરાબર, Beauty Parlour એ ઘણા છે, પણ હવે આપણે જે જવાનું છે ને એ બેસ્ટમાં best જે છે ને ત્યાં જવાનું છે. અને બેસ્ટમાં best બાબરાની અંદર છે ને એ જિંકલ સલૂન છે આપણે, અને best કામ છે, કેમ કે અમે ઘણા રિવ્યૂને સાંભળ્યા છે અને આજે એમની સ્પેશિયલી મારે ત્યાં જ લઈ જવાના છે. તો તમે બધા ચાલો અમારી સાથે. જો હું તમને લઈને આવી ગયો છું જિંકલ બ્યુટી પાર્લરમાં, આપણે પહોંચી ગયા છીએ. હવે અહીંયા હું એમનું રેસિડેન્ટ નીચે છે ને અહીંયા, હા રેસિડેન્ટ છે અહીંયા.
આ નીચે
તમે એમ ઓળખો જ છો, પણ તમને હજી વધારે ખ્યાલ નહોતો એટલે હું લાવ્યો. એમ એકચ્યુઅલી વધારે તમારો ડિપાર્ટમેન્ટ જ છે, પણ તોય હું લઈ આવ્યો છું. ચલો એન્ટ્રી કરી લઈએ.
વાહ, સરસ, ઘણું.
હવે હવે હું લઈ આવ્યો, હવે બધું તમારે અહીંયા સાંભળવાનું. હવે હવે મારું કામ પૂરું.
હા, ઈ ઈ અમે સંભાળી લઈશું, તમારે ઈ ટેન્શન તમારે નથી લેવાનું.
હા, એ ઘણો ભાઈ ડેવલપમેન્ટ બહુ ખૂબ સારું કર્યું છે. બાબરા લેવલે ખૂબ સરસ કામ છે. મેં એમને એ જ કીધું કે ભાઈ બાબરા લેવલે સારામાં સારું કામ હોય ને તો જિંકલ બ્યુટી પાર્લરનું જ છે.
Thank you.
પહોંચી ગયા જિંકલ સલૂનમાં અને હવે છે ને મારે તો ઘણી ટ્રીટમેન્ટ કરાવવાની છે હેરની, સ્કિનની, પણ અત્યારે તો હેરની કરાવીશ, બરાબર?
હા બરાબર. આપણે હેર સ્પાનું તમે કહેતા હતા કે કરાવો છે એમ ને?
હા, હેરની કરાવીશ, પણ પહેલા આપણે છે ને જિંકલબેન સાથે જ વાત કરીએ કે અહીંયા શું શું એ ટ્રીટમેન્ટ કરે છે.
બરાબર, એ ડિપાર્ટમેન્ટ તમારો જ છે એટલે જ કીધું તમે. અમને તો વધારે આમાં ડિટેલ ખબર ન હોય.
મજામાં?
મજામાં હો.
હવે આપણે હેરને લગતી બધી ટ્રીટમેન્ટ કરીએ છીએ, જેમ કે સ્મૂથનિંગ, સ્ટ્રેટનિંગ છે, સ્પા છે, હેર માટે બધી કેર અવેલેબલ છે અહીંયા.
હા હા
પ્લસ લોરિયલને લગતી બધી પ્રોડક્ટ આપણે પ્રોવાઈડ કરીએ છીએ, જે હેરને નીડ હોય, હેરને એનાલાઇઝ કરીને જોઈને, બરાબર.
હા,
પછી સ્કિનને લગતી આપણે અત્યારે જે નવા ટ્રેન્ડમાં છે, જેમ કે હાઇડ્રા ફેશિયલ છે, હાઈ ફ્રીક્વન્સી ફેશિયલ છે, પછી સ્કિન ટાઇટનિંગ માટે સ્કિનને લગતા કાંઈ બી પ્રોબ્લેમ્સ, પછી લિપોવેક્સ છે, બધી ઓલ ઓફ ટ્રીટમેન્ટ આપીએ છીએ. પ્લસ બ્રાઇડલ માટે આપણે અહીંયા સ્પેશિયલ છે, જેમ કે એચડી મેકઅપ છે, થ્રીડી મેકઅપ છે અને બ્રાઇડલનું પૂરું પેકેજ લઈએ છીએ. બસ, આ બધી ટ્રીટમેન્ટ અવેલેબલ છે.
ખૂબ સરસ માહિતી આપી, બરાબર.
હા
અને બાબરા લેવલે છે ને મિત્રો, આટલી બધી સુવિધા કોઈ સલૂનમાં છે નહીં, એટલે one of the best salon છે જિંકલ સલૂન. અહીંયા આટલી બધી ટ્રીટમેન્ટ આપે છે. અને તમારું નામ જ જિંકલબેન છે?
હા,
યસ, મારું નામ જ જિંકલ છે.
ઓકે, તો આપણે હવે તહેવાર પણ આવે છે, તો તહેવાર, હા,
હવે navratri આવે છો તો એની ઓફર કઈ રાખી છે?
હા, navratri માં આપણે પાંચ દિવસ નોરતાના પહેલા પાંચ નોરતા આપણે એકથી દસ વર્ષની બાળાઓને ફ્રી ઓફમાં રેડી કરી દઉં છું હું.
હા હા,
ગયા વર્ષે દસ દિવસ રાખ્યું હતું, પણ આજ વખતે કેવું છે કે થોડા દિવસો ઓછા કરી નાખ્યા, કેમ કે ત્યાર પછી અમારે ક્યાંય બહાર જવાનું થાય છે, એટલે આગળના પાંચ નોરતા આપણે સાવ ફ્રી ઓફમાં એકથી દસ વર્ષની છોકરીઓને રેડી કરી દઈએ છીએ, મેકઅપ અને હેરસ્ટાઈલ બંને,
વાહ.
તમે સાંભળ્યું, ખૂબ સરસ ઓફર છે, એટલે પહોંચી જ જજો જિંકલ સલૂનમાં. તમારી નાની બાળાઓ હોય તો એના પાંચ નોરતા તો તમારે ફ્રી ઓફ કોસ્ટમાં અહીંયા બધી તમને ટ્રીટમેન્ટ એ કરી દે. એટલે ટ્રીટમેન્ટમાં મતલબમાં કે ભાઈ મેકઅપ
મેકઅપ અને હેરસ્ટાઈલ.
મેકઅપ ને હેરસ્ટાઈલ.
અને હેરસ્ટાઈલ એમ. અને જે મોટા હોય એટલે કે લેડીઝ વર્ક, જેન્ટ્સની વાત નથી કરતો, લેડીઝ વર્કની વાત કરું છું.
લેડીઝ સલૂન જ છે આપણે અહીંયા.
હા એમ, એટલે નહીં તો કે રોહિતભાઈ કીધું છે પાછું કે બધા આવી જજો એમ, એટલે લેડીઝ માટેનું જ છે આ. એટલે હું તો અહીંયા સપોર્ટમાં જ આવ્યો છું આમની સાથે, એટલે અહીંયા જરૂરથી મુલાકાત લેજો. તમને જે એની ડિટેલ છે ને એ ત્યાં તમે નીચે લાઈનમાં જોઈ જ શકો છો, એડ્રેસ વગેરે બધું ડિટેલ એમાં તમે જોઈ શકો છો, ત્યાં તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો.
હવે navratri માં કઈ સ્પા માટે ઓફર રાખી છે હેર સ્પામાં?
હા, આપણે હેર સ્પામાં વન નાઇન્ટી નાઇનમાં ઓફર રાખેલી છે કે જે આપણું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરીને અહીંયા આવશે એ લોકોને અમે વન નાઇન્ટી નાઇનમાં હેર સ્પા કરી દઈશું, જે જનરલી સ્ટાર્ટિંગ આપણે અહીંયા પાંચસોથી થાય છે, અત્યારે ઓફરમાં વન નાઇન્ટી નાઇનમાં છે.
હા હા,
ફેસ્ટિવલ આવે છે એના માટે.
તમારું ઇન્સ્ટા આઈડી પણ લોકોને કહી દો એટલે હું ઈ ફોલો કરીને આવે અને એને ઓફર નો ફાયદો, હા, લાભ મળે.
હા, બરાબર છે, એનો લાભ ઉઠાવે. હા, રાઈટ છે. તો મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે jinkal Beauty Salon, તો તમે જલ્દીથી આવો અને વિઝિટ કરો અને ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ શેર કરો.
સરસ મજાની માહિતી આપી જિંકલબેને. અને હવે આપણે જે માટે આવ્યા છે હેર સ્પા માટે, તો એની ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ. ચાલો તો
હા, કરો શરૂઆત એમ. અને આ ભાઈને અહીંયા શું લઈને આવ્યા જો તો એ આગળ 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 જો.
એ મંગલ મંગલ મૂર્તિ મારા ભાઈ ઈ જ હોય.
સુવિધાબેન છે ને ખરેખર બહુ મસ્ત છે તમારે પાર્લરમાં, ખૂબ સરસ છે એમ.
Thank you.
નહીં તો અમે અહીંયા બધા સલૂનમાં ને એમ જતા હોઈએ છીએ, બ્યુટી પાર્લરમાં જતા હોઈએ, પણ આટલી બધી સુવિધા જ નથી કોઈ જગ્યાએ એમ.
યસ.
હિરોઈન બની જશો તમે પણ, એમ તો છો જ Heroine, પણ હવે એમ લેટેસ્ટ હિરોઈન એમ.
Heroine.
હા, હેર વોશ થઈ ગયા કમ્પ્લીટ.
હા,
હવે શું કરવાનું છે આગળની પ્રોસેસમાં?
હવે એના હેરને હેલ્ધી બનાવવા માટે આપણે ક્રીમ એપ્લિકેશન કરશું.
એવું છે, બસ એક હેર હેલ્થી કરી દો, બાકી તો હેલ્થી જ છે.
બાકી હેલ્ધી છે.
એટલું સરસ મસાજ કર્યું, એકદમ રિલેક્સ મેં ફીલ કર્યું અને એટલી મજા આવી, મને તો નીંદર આવવા માંડી કે હજી થોડીક વાર મસાજ કરે તો મજા આવે.
એટલે હા, દરરોજ પાછા વેન ના કરતા.
કેવા છે હેર?
એકદમ સરસ છે. હું
બરાબર લાગ્યા ને હવે?
કેવા મસ્ત થયા.
અરે હું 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 તમને શું કહેવાનું તો ખબર છે કે આમને તમે ફૂલ તૈયાર કરશો ને તો મારે ફરીવાર એમની હારે મેરેજ કરવા પડશે.
હા,
કઈ વાંધો નહીં, આવી જાઓ, આપણે એ બી ફેસિલિટી આપીએ જ છીએ, તમે બ્રાઇડલ બનાવી દઈશું.
ઓહો, એટલે મારે ખર્ચો તો કરવાનો જ છે.
હવે હા, આપણે આપણી એનિવર્સરી આવે ને
ખર્ચો તો અહીંયા હોય એટલે કરવાનો જ છે.
હા હા,
પંદરમી, ત્યારે વાત.
હા બસ,
ત્યારે એમ ને? હા, તો બસ એવું જ કરશું ભાઈ, અત્યારથી બુકિંગ કરી દો, બરાબર ને?
ડન, આવી જાઓ. Sure, done done.
ને બહુ સરસ કામ કર્યું છે, ખૂબ સરસ કામ છે, જોરદાર કામ છે ભાઈ, મસ્ત છે.
Thank you.
અને આવવા જેવું ખરું ભાઈ. તમે બાબરા સાઈડ કે આજુબાજુના કોઈ પણ વિસ્તારમાં રહેતા હોય તો જિંકલ સલૂનની જરૂરથી મુલાકાત લેજો. તમે અહીંયા આવીને પસ્તાવ પસ્તાશો નહીં ટૂંકમાં એમ. અને અહીંયા આવ્યા પછી તમે બીજે ક્યાંય જશો નહીં. સાચી વાત ને?
બરાબર છે. હા, સાચી વાત, એકદમ સો ટકા.
મોસ્ટ welcome, આવો બધા વિઝિટ કરો.
હેર સ્પા કરાવીને ઘરે આવી ગયા અને જો કેટલા સરસ હેર થઈ ગયા છે મારા અને એકદમ હળવું થઈ ગયું છે મારું માથું. રોહિત,
હા, જબરદસ્ત કામ છે ભાઈ.
અને મેં પહેલા જ કીધું હતું કે બાબરાની અંદર આવું હેર સલૂન આપણે નથી જોયું, અને એ ખરેખર સાચી વાત છે. ટ્રીટમેન્ટ એક નંબર ટ્રીટમેન્ટ છે ત્યાં, અને સ્કિન કેરની ઘટની બધી ટ્રીટમેન્ટ છે. તમે ત્યાં વિઝિટ લેશો ને એટલે તમને આઈડિયા આવશે, એટલે એકવાર તો જરૂરથી વિઝિટ લેજો. તમે રાજકોટ કે મોટા સિટીમાં, મેગા સિટીમાં જતા હશો ને, ત્યાં જે કામ તમને મળતું છે ને એનાથી બેટર કામ તમને અહીંયા ઓછા ભાવમાં મળશે એમ.
ઓછા ભાવમાં અહીંયા સરસ મળશે કામ.
સેન્ટર નાનું છે એટલે એમ નહીં સમજવાનું કે કામ નાનું છે, કામ બહુ મસ્ત છે એમનું, બહુ જોરદાર કામ છે એમ. અમે જો આમનું ટ્રીટમેન્ટ અત્યારે અમે કરાવી, ખાલી સ્પાની ટ્રીટમેન્ટ કરાવી તો એટલું મસ્ત આમ મને એમ કે મેં ન્યા નો કીધું એમ કે મારે ફરીવાર લગ્ન કરવા પડશે એની જેવું છે.
હેર
અને અમે ત્યાં બુકિંગ કરાવીને જ આવ્યા છીએ કે ભાઈ અમે navratri આસપાસ છે ને એમની જે બીજું કાંઈ પણ કામકાજ બધું કરાવવું હશે, ફેશિયલ છે, આ છે, હા એ બધું એ માટે આવશું ફરીથી.
હા, સ્કિનની કરાવશું. હા
અને હવે આ સાથે જ હવે આજનો બ્લોગ એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એ ગમે એ પોઝિશનમાં હોય પણ એનું વાક્ય તો એ બોલી જ દે છે. અને તમારી બધાની કોમેન્ટ્સ આવી છે, ખૂબ અમને મજા આવી, અને બસ આવી રીતે કોમેન્ટ્સ કરતા રહેજો. કાલના બ્લોગમાં તો અમે શું છે થોડુંક એક્ટિંગ એવી કરી હતી, પણ રિયલીમાં અમે બે ખૂબ પ્રેમ કરીએ છીએ એકબીજાને, એટલે કોઈ ચિંતા ન કરતા.
હા,
અને તમે ચિંતા કરી એટલે અમને એવું થયું કે તમે આપણા પરિવારના એક સદસ્ય છો ને એ એક તમે સાબિતી આપી દીધી છે, એટલે એ માટે ખૂબ ખૂબ
એટલે કોમેડી કરી હતી. અને કદાચ થાય બાંધવાનું તો એકબીજાને ક્યાંય જવાનું નહીં, બાંધી લેવાનું ધડાધડી.
મેં મેં એમ કીધું ને ટોમ એન્ડ જેરી વાળું છે એમ, એક સાથે ન ચાલે ને એક બીજા વગરે ન ચાલે એની જેવું છે. અને શું છે આપણે કહીએ ને કે ભાઈ દાંપત્ય જીવનમાં એવું હોય જ તે, જ્યાં પ્રેમ હોય ને ઝઘડા હોય, અને ઝઘડા પછી પાછો પ્રેમ હોય, એટલે એવું શું છે રૂઠવાનું ને મનાવવાનું ને એવું બધું તો ચાલ્યા જ રાખવાનું છે.
ચાલ્યા જ રાખવાનું છે.
એટલે આ સાથે જ હવે આજની આ અમારી આજનો બ્લોગ પૂરો કરીએ છીએ અને અમારી વાણીને વિરામ આપીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું.
જલ્દી મળશું.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.